જય માતાજી ડાયરાને. તો આજે આપણે આવ્યા છીએ જુનાગઢ બાજુ. મહેશભાઈને બે ભેંસું હતી વેચાવ, તો તમને ભેંસુની આખી માહિતી આપું, તો વિડીયોમાં બન્યા રહ્યો. અને મારા યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને શેર કરો બને એટલો વિડીયોને. તો ભાઈનું નામ તમને કહી દઉં, મહેશભાઈ આહિર, ગામ વિજાપુર, જિલ્લો જુનાગઢ. આ ભેંસને 10 દિવસની મિત્રો વાર છે. ત્રીજું વેતર વ્યાસ છે. 10 લીટર દૂધ. ભેંસમાં મિત્રો કાંઈ ઘટે એમ નથી. ટોટલ જવાબદારીથી મહેશભાઈને ભેંસ દેવાની છે. હાઈટ ગજે પૂરી. ભેંસમાં મિત્રો કાંઈ ખામી નથી. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. હાઈટ ગજે પૂરી, ટોટલ જવાબદારીથી, આચર પેટની બધી જવાબદારી ભેંસ દેવાની છે. મિત્રો, તમને જણાવવાનું કે તમારે કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સએપ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે મારો કોન્ટેક કરી શકો છો. કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે. બાકી જોઈ લ્યો મિત્રો, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. માથાવાળી ભેંસ છે, jafrabadi કાળજાવાળી મિત્રો ભેંસ છે. ભેંસમાં કાંઈ ઘટે એમ મિત્રો, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. અને કિંમત રાખેલી છે 1,50,000 રૂપિયા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી રાખેલી. તો ભાઈનો કોન્ટેક કરી લેવો. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે. આના પછીની છે ચાંદરી ભેંસ, 20 દિવસની કાચી, ત્રીજું વેતર વ્યાસે, 8 લીટર દૂધ કરે છે મિત્રો. ઊંચાઈ લંબાઈ પૂરી, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે મિત્રો. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ભેંસમાં મિત્રો કાંઈ પણ ખામી નથી. બાકી તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છો. આવી ભેંસ પાછી ઘડીકમાં નહીં જડે મિત્રો. હાઈટ ગજે મિત્રો પૂરી છે, હાઈટમાં કાંઈ વાંધો આવે એમ નથી. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. માથાવાળી ભેંસ છે મિત્રો, કાળજાવાળી ભેંસ છે. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. બાકી ભાઈના નંબર આપેલા જ છે મહેશભાઈના, તો તમે ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી આખી માહિતી મેળવી શકો છો. તો આના પછીને આપણે અનિલભાઈની ભેંસ વેચવાની છે. તાલુકો ભાણવડ, શિવા ગામ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. ખડેલી છે મિત્રો વેચવાની, ફૂલ જવાબદારીથી. ખડેલીમાં મિત્રો કાંઈ ઘટે એમ નથી. મિત્રો, ખડેલીમાં કાંઈ ઘટે એમ નથી. ટોટલ જવાબદારીથી દેવાની છે. આપણી ખડેલી છે, ફૂલ જવાબદારીથી દેવાની છે.
બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છે, ભાઈના નંબર આપેલા છે તમને અનિલભાઈના, તો ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી અને આખી માહિતી મેળવી શકો છો. કિંમત રાખેલી છે અનિલભાઈ 1,10,000 રૂપિયા. કિંમતમાં મિત્રો ફેરફાર થઈ જશે, ફિક્સ કિંમત રાખેલી નથી. ખડેલા બે દેવાના છે. ખડેલા મિત્રો કાંઈ ઘટે એમ નથી. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી દેવાના છે.